તાપી ફનફેસ્ટમાં શિક્ષણ વિભાગનો સ્ટોલ પર્યાવરણ સંરક્ષણ માટેનો શ્રેષ્ઠ ઉદાહરણ બન્યો. શિક્ષક વિમલ ટંડેલે રાજ્યના શિક્ષકો, વિદ્યાર્થીઓના સહયોગથી એક લાખ એકાવન હજારથી વધુ પ્લાસ્ટિક બોટલ એકત્રિત કરીને વ્યક્તિગત પ્રયાસને બળ આપ્યું. વર્લ્ડ રેકોર્ડ અને મેડલથી સન્માનિત વિમલ ટંડેલ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યા પ્રોત્સાહિત. તાપી જિલ્લાના મિશન લાઈફ હેઠળ તાપી ફન ફેસ્ટમાં મોટી સંખ્યામાં જનમેદની જોડાઈ હતી. આ પર્યાવરણ જાળવણીને કેન્દ્રમાં રાખીને યોજાયેલા કાર્યક્રમમાં શિક્ષણ વિભાગનો સ્ટોલ વિશેષ આકર્ષણનું કેન્દ્ર રહ્યો હતો, જ્યાં પર્યાવરણ સંરક્ષણ અને પ્લાસ્ટિક કચરાના વ્યવસ્થાપન માટે શિક્ષકો દ્વારા અનોખો પ્રયાસ કરાયો છે. ઉચ્છલ તાલુકાના ગણિત વિજ્ઞાનના શિક્ષક શ્રી વિમલ ટંડેલ દ્વારા સફળતાપૂર્વક આગળ ધપાવવામાં આવેલા પર્યાવરણ જાળવણીના અભિયાનમાં રાજ્યભરના એકસો સાઠ શિક્ષકો અને એકાવન હજારથી વધુ વિદ્યાર્થીઓના સહયોગથી એક લાખ એકાવન હજારથી વધુ પ્લાસ્ટિક બોટલો ભેગી કરવામાં આવી હતી. પ્લાસ્ટિક કચરાના નિયંત્રણ માટે તેમણે બાળકોમાં પ્લાસ્ટિક કચરાને પ્લાસ્ટિક બોટલમાં જ નાખવાની ખાસ સમજણ પ્રદાન કરી, જે પ્લાસ્ટિકના નુકસાનને ઘટાડી કચરાના યોગ્ય નિકાલ માટેની એક અનોખી પહેલ છે. શ્રી વિમલ ટંડેલને તેમની આ શ્રેષ્ઠ કામગીરી માટે વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડમાંથી પ્રમાણપત્ર અને મેડલથી સન્માનિત કરવામાં આવ્યા છે. તેમણે પોતાની શાળામાં જ હજારથી વધુ પ્લાસ્ટિક બોટલો ભેગી કરી અને તેનું રિસાયકલિંગ પણ કરાવ્યું છે. તાપી ફન ફેસ્ટ દરમિયાન પર્યાવરણ સંરક્ષણના સંદેશાને વેગવાન બનાવવા માટે સ્ટોલ દ્વારા લોકોને પ્લાસ્ટિકના હાનિકારક અસરો અંગે માહિતગાર કરવામાં આવ્યા અને પ્લાસ્ટિકના નહિવત ઉપયોગ તેમજ યોગ્ય નિકાલ માટે પ્રેરણા આપવામાં આવી હતી. તાપી જિલ્લામાં સ્વચ્છતા અને પર્યાવરણ જાળવણી માટે મિશન લાઈફ તાપી ફન ફેસ્ટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી છે. આવી પહેલો તથા કાર્યક્રમો દ્વારા નાગરિકોમાં પર્યાવરણ, સ્વચ્છતા અને તંદુરસ્તી જીવનશૈલીની ભાવના કેળવવા માટે પ્રોત્સાહિત કરી હતી. ફનફેસ્ટના માધ્યમથી મહિલા, બાળકો, યુવાનો સહિત નાગરિકોમાં પર્યાવરણ જાળવણીની ભાવના કેળવાય છે.
અ, આજના મિશન લાઈફ પ્રોગ્રામ અંતર્ગત આજે તાપી જિલ્લાની અંદર અમને અહીંયા સ્ટોલ ફાળવવામાં આવ્યો છે શિક્ષણ વિભાગની અંદર, અને મારું જે એક થીમ છે એ પ્લાસ્ટિક મુક્ત અંતર્ગત પ્રોજેક્ટ અંતર્ગત મને અહીંયા સ્ટોલ ફાળવ્યો છે, જેની અંદર પર્યાવરણ સંરક્ષણ દ્વારા જે કઈ કઈ એક્ટિવિટી કરાઈ છે તે મારી શાળાની અંદર ઇનોવેટિવ પ્રવૃત્તિ કરી છે. એ પ્રવૃત્તિ અંતર્ગત પ્લાસ્ટિકની બોટલોમાં બાળકો દ્વારા કચરો એકઠો કરવા માટે પ્લાસ્ટિકની બોટલમાં નાખે છે અને આવી પ્લાસ્ટિક બોટલો અમે એક હજાર ને સોળ બોટલો ભેગી કરી છે, જેની અંદર આ પ્રમાણપત્ર વર્લ્ડ વાઇડ બુક ઓફ રેકોર્ડનું પ્રમાણપત્રનું એક લાખ એકાવન હજાર બોટલ ભેગી કરીને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું છે, જેમાં મને દીવા સ્વપ્નના પ્રોડ્યુસર દ્વારા સન્માન કર્યું છે અને માનનીય મુખ્યમંત્રી દ્વારા, મુખ્યમંત્રી અને રાજ્યપાલ દ્વારા પણ પ્રમાણપત્ર અને સન્માન કર્યું છે.